ગુજરાતના મુખ્યમંત્રીએ કચ્છના માંડવી ખાતે શ્યામજી કૃષ્ણ વર્માની જન્મજયંતિ નિમિત્તે નવસર્જિત શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક ક્રાંતિ તીર્થનું ઉદ્ઘાટન કર્યું. મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું કે શ્યામજી કૃષ્ણ વર્મા ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના મહાન યોદ્ધા હતા અને તેમના યોગદાનને યાદ કરવું એ આપણા સૌ માટે ગૌરવની વાત છે. આ સ્મારક દ્વારા આપણે તેમની દેશભક્તિ અને ત્યાગને યાદ કરી શકીએ છીએ. શ્યામજી કૃષ્ણ વર્મા માંડવીમાં જન્મેલા અને લંડનમાં ઇન્ડિયા હાઉસની સ્થાપના કરીને ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામને નવો વેગ આપનાર મહાન ક્રાંતિકારી હતા. તેમણે ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામના સામાયિક દ્વારા સ્વાતંત્ર્યના વિચારોને પ્રસારિત કર્યા હતા. મુખ્યમંત્રીએ જણાવ્યું કે આ સ્મારકના નવસર્જન દ્વારા આપણે શ્યામજી કૃષ્ણ વર્માના વિચારોને નવી પેઢી સુધી પહોંચાડી શકીશું અને તેમના જીવનમાંથી પ્રેરણા મેળવી શકીશું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ શ્યામજી કૃષ્ણ વર્માના જીવન અને કાર્ય પર પ્રકાશ પાડતા જણાવ્યું કે તેઓએ પોતાના જીવનનો બલિદાન આપીને દેશ માટે જે યોગદાન આપ્યું છે તે અમૂલ્ય છે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ રાજ્યના વિકાસ માટેની વિવિધ યોજનાઓની પણ જાહેરાત કરી. તેમણે જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા કચ્છના વિકાસ માટે અનેક મહત્વપૂર્ણ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી રહી છે અને આ યોજનાઓ દ્વારા કચ્છના લોકોના જીવનમાં સુધારો લાવવા માટે સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ શ્યામજી કૃષ્ણ વર્માના જીવન અને કાર્યને યાદ કરીને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને રાજ્યના લોકો માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના કરી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું કે આ સ્મારકના નવસર્જન દ્વારા આપણે શ્યામજી કૃષ્ણ વર્માના વિચારોને નવી પેઢી સુધી પહોંચાડી શકીશું અને તેમના જીવનમાંથી પ્રેરણા મેળવી શકીશું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ રાજ્યના વિકાસ માટેની વિવિધ યોજનાઓની પણ જાહેરાત કરી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ શ્યામજી કૃષ્ણ વર્માના જીવન અને કાર્યને યાદ કરીને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી.